નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરામાં આવેલ દેણા ગામમાં જય અંબે યુવક મંડળ નવરાત્રીને લઈને ગરબાનું આયોજન કરવામાં આવે છે. વડોદરામાં આવેલા દેણા ગામમાં વર્ષો જૂની પરંપરા એક સાથે ચાલી રહી છે. દેણા ગામના જય અંબે યુવક મંડળ નવરાત્રીના તહેવારને લઈને ગરબા રમવા આવે છે અને દરેક તહેવારમાં બંને કોમ મળીને એકબીજાને સહકાર પણ આપે છે. તેના રહેવાસીઓ એકબીજા સાથે દરેક તહેવારની ઉજવણી કરે છે, એકબીજા સાથે તહેવારની ખુશીનો આનંદ લે છે. આ દેણા ગામમાં વર્ષોથી કોમી એકતા જળવાઈ રહી છે.
અહીંયા આગળ દેનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં મજા આવે છે અને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં વરસાદ પડતો નથી અને ખૂબ સહાય લોકોની મળે છે અને માતાજીની દયાથી કોઈ વિપત્તિ આપત્તિ આવતી નથી અને સરસ રીતે નવરાત્રિ થાય છે દર વર્ષની જેમ. પટેલ વૈશાલી ઘનશ્યામ.
વડોદરા શહેર નજીક આવેલું દેના ગામમાં વર્ષો જૂની નવરાત્રિની પરંપરા જે રીતે ચાલતી આવે છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને શાંતિથી યોજાય છે, કોઈ ભેદભાવ વગર અને કોઈ ઝઘડા વગર. પ્રજાપતિ વિશાલ, જય અંબે યુવક મંડળ.
Subscribe now and press the bell icon. Never miss an update.